તારા ઘરે ઘરના ખૂણે આવતા કાળું તળસી મારી નાત વાહે કેશું નાનું વાહે તે જવાબ ના આપ્યો અને લાકડીયું કોવડું ધોકાન ધડિયા લઈને વાહે થયા. નાત સાલું ગાડે સાલું ગાડીએ ધોળી ધોળી માન માન સડ્યા ત્યારે ભાલ પંથ ખારો પાટને આ પેઢી નથી. બીજા નંબરની મારી પાસે તેથી પેઢી તને યાદ ન આવી કે અમારા ઘરના ખૂણે આવ્યા તો અમારા ન્યાયથી કાનૂનથી જવાબ દેવો પડે. તેથી તે દીધો કાલુભાઈ દીધો. અત્યારે ભારા ટીંબાની પેઢી આપણી બધી એક જ કહેવાય. તો ભારા ટીંબા તેથી આખું નથી, તારા ઘરના ખૂણે આવ્યા હતા તો ઘરના ખૂણે આવતા તે ન્યાય ન કર્યો, તે જવાબ ન આપ્યો તો ભાલ પંથ ખારો પાટ મરણ તે કાળું તળસી કરી નાખેલું છે. ન્યાવકું ન્યાવકું મરણ તે કરી નાખ્યું છે ખારો પાટ ભાલ પંથક. બીજા નંબરની મારી પાસે સોગઠ સિંધી, તો સોગઠની માલી પાસે તે હર વખતે ધમકી દીધી કે બે પાંચ ખૂન કરી નાખવા છે, નાતી લાવવાના બે પાંચ નાતી લ્યું રંડવી નાખવી. બીજા નંબરની માલિપા તે ગઢુલાની ગઢુલાની પેઢીએ જતા પાંચ દસ બે પાંચ નાળીઓ લીલા વધારી નાખવા છે. તો આ મરણ કોને કરી? ખારો પાટ ભાલ પછી કોને મરણ કર્યો કાલુભાઈ? હે ભાઈ, કોના છોકરા શીખવાડે? ઓલા ધીરા જમાના બિચારો ભોળો માણસ છે. હકીકતમાં હકીકતમાં બહુ ડાયો હતી, ડાયો માણસ નથી, એ હારો માણસ છે. એટલે ભોળા માણસને તું જઈ અને પડખામાં કરીને એને કાળા કોટ ન સોટાડી કાલુભાઈ. એટલે ગઢુલા કરમસિંહ માવજીની પેઢી છે, પેઢીમાં જતા ત્યાં એમ કીધું, એવી પેઢી જતા એમ કીધું કે બે પાંચ લીલા નાળીઓ વધારી નાખવા, બે પાંચ ખૂન કરી નાખવા. ભાલ પંથક ખારો પાટ કાળું તળસી તે મરણ કરી નાખેલા છે. નેવકો કાળું ભાલ પંથક ખારા પાટ માથે તે ગજબ કરી નાખ્યો છે મારી નાત માથે, નાતની પેઢી માથે. અત્યારે તને સાંભળી બારા ટીંબાની પેઢી હરખી, ભાલ પંથકની પેઢી હરખી, ઘોઘાબારાની પેઢી હરખી. તો સ્વાગત બતાવ્યું કાળું તળસી તે બાવસણ જીણાએ દિલીપ લાલાએ તો એ પેઢીએ નો આવ્યા. ગઢુની પેઢી બે પાંચ લીલા નાળીઓ વધી નાખો કોને? એટલે કોને કસાઈ કરી? ભાલપંથ ખારા પાટની પેઢીઓ કસાઈ કોને કરી? અને ધીરુ જમા તને એટલું કહું છું કે એને ભાલ પંથક ખારો પાટ એને જરા મૂળથી મારી નાત સમાજનો કાયદાને ભંગ કરી અને એને ન કરવાનું એને કર્યું છે, ન બોલવાનું બોલ્યો છે, ખૂન કરવા સિવાય બીજી વાત કરી નથી પહેલાં છેલ્લા સુધી. તો ભારા ટીંબા એ ભાલ પંથકની નાત છે, ભાલ પંથકની પેઢી છે, તો ખારા પેટની પેઢી છે. તો તે બધી પેઢીઓ માથે મૂતરી ભર્યું કાળું તળસી. ત્યારે હવે તારી ધમકીના ખાતે તારા તળસીડાની પ્રજા એમાં ભીખા તળસી એનો છોકરો વિના વિના ભીખાએ જ્યારે ધમકી આપી કે જયંતિ બસવો જોઈએ નહીં થવાની નથી તારી પેઢીએ પચીસ તારીખે ભેગા કરી. તો આ બધી પેઢીઓ ભંગ કોને કરી? મારી નાતનો ભાલપંથ ખારાપાટનો કાયદો કોને ભંગ કર્યો? કોને આ બધા પેઢીઓ મરણ કરી?
એટલે કાળું તળસી ને ભીખા તળસી હવે તમે બે ભાઈ ભેગા થઈ અને બધી પેઢીઓ મરણ કરી નાખેલી છે. ધીરુ જમા એના ઘરના ખૂણે નો જવાબ આપ્યો, એને બતાવેલી સોગઠે જવાબ ન આપ્યો. એના ગઢુલા જતા બે પાંચ નાળિયેર વધારી નાખવાનો પહેલો ઓર્ડર આપીને પછી ગઢુલા ભેગા થવાની એની વાત તારીખ આપી. તો આ બધી પેઢીની માથે કોણ મુતરી ભર્યું ભાઈ? કોની ધમકી? દસમો એનો, નાગા એની, બાંડા એની, માથા ભારે એને. અને છતાંય અત્યારે હારો થતો છે ધીરુ ધીરુ જમાની પેઢી પણ, ભાલ પંથકની પેઢી પણ, ઘોઘાબારાની પેઢી પણ, ખારાપાટની પેઢી બધી એક જ કહેવાય. તો એક જ ગણતો કાળું તળસી હવે તું કે ભાલપંથ, ખારોપાટ ને ઘોઘાબારા એક જ છે, બધી પેઢી એક જ છે. તો આવી ખાટા ગબાની પેઢી તારું હગું નહીં ને એનું હગું નહીં. તું બહુ બહારની વાતો કરતો ને એટલે અહીંયા તો ખાટા ગબત પડકે છે, અહીં બાજુમાં છે, આવી તો ખરો. હવે તું ને ભીખો બે પાછા ન વળતા, હવે તમને બેને એલાન છે, પાછા ન વળીશ. અને હજી કદાચ આગળ જવાનું થતું તો કહેજે, મનમાં મન કે મનમાં ન રહી જાય. કાળું છોકરા સમજાયમાં અને ધીરુ જમા, આ તો મોટું મોટું મોટી ઘંટી છે, મોટું શક્કર છે, ફરતી ઘાણી મોટી છે. ધીરુ જમા તું બાપા મારો દેવીનો દીકરો છો, હો પેઢીએ મારા બાપનો દીકરો છો. એટલે આને તો આ તો કેટલા પાખંડી છે એ તો તમે કોઈ જાણી નહીં શકો, એને અમે જાણીએ છીએ. ધીરુ જમા એટલે ભાલપંથ ખારા પાટ એને એકેય સજીવન રાખ્યું નથી. આખું ભાલપંથે કે મરણ કરી નાખ્યું, ખારો પાટે મરણ કરી નાખેલો છે, એનો ઘરનો ખૂણો મરણ કરી નાખ્યો છે. એની દેવીની જગ્યામાં કાળું કેસું નાનું આવ્યો, મારી નાત લાખા હાજણ, ઝીણા બાવસન, બાવસન ઝીણા, બહાદુર રાણા, મેરા રાણા, આવા મોટા મોટા નાચરા લઈને આવ્યો તો અહીંયા કોળિયું લઈને પડેલો છે. ભાલપંથ કોને મરણ કર્યું? ખારો પાટ કોને મરણ કર્યું? અત્યારે બધી પેઢીઓ અને ખૂન કરવા સિવાય વાત નતો કરતો. હવે એમ કેમ બોલે કાળુભાઈ? ના ના, આપણે કોઈના માના નથી માલવા. એટલે પાખંડી દુર્યોધન તું કોને સમજાવે? હવે તો રણ સડ્યા રજપૂત છુપે નહીં. અને ધીરુ જમા એને કે કે તારી ધમકીના હિસાબે ઘોઘા બારાની મારી ખાટા ગભાની પેઢીએ આ ડિપોજી ગઈ છે. તો કાળું તલસી, આ તો જંગ મોટો છે, આ યુદ્ધ મોટું છે, આ ન્યાયનું છે, કાનૂનનું છે. કા જંગ અમે ભૂલી જાય કે નાનું ભૂલી જાય, કા જંગ તને ભૂલવાડી દઉં. તમે મીંઢિયાવ, બહુ મીંઢા થઈને હારા હારા દેખાવ, રંગના રૂડાને મનના મેલા, હંસલા મૂકીને બગલા સેવા, કોકની પેઢીઓને કાળો ડાઘ ના લગાડો. ખાટા ગભાની પેઢી આવી જા, કાળું તલસી ને ભીખા તલસી, આજ સુધી નામ નતું, હવે ભીખા તલસી તું ભેગો જોડાઈ ગયો આપા, બરાબર? તારા છોકરાની તારી કમાઈ તું ભરી દે. અને વહુની હારા કાકાજી હારા વહુની, રાણકીની, દેવીની અને ભુવાની કમાઈ, મછલોની ભાગી જાયની કમાઈ કાળું તલસી ભરી દે. બે આવી જાવ, હવે પાછા વળતા નહીં હો.